મિત્રો, અત્યારે ઠાકોર સમાજની અંદર એવા ઘણા બધા નિયમો છે જેના લીધે અત્યારે તેના પર પ્રતિબંધ પણ લાગી રહ્યો છે અને ઘણી બધી જગ્યાએ એવી મિટિંગો ભરવામાં આવે છે અને ઠાકોર સમાજના ઘણા એવા નેતાઓ હોય છે કે પછી કોઈ ધારાસભ્ય હોય કે પછી કોઈ મોટા માણસો, તેમને બોલાવવામાં આવે છે અને ઠાકોર સમાજની અંદર જે કુરિવાજો છે તેને બંધ કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે. લગ્ન પ્રસંગની વાત કરીએ કે પછી મરણ પ્રસંગની અંદર, કેમ કે ઠાકોર સમાજની અંદર ઘણા બધા એવા નિયમો છે. જો લગ્ન પ્રસંગની વાત કરીએ તો લગ્ન પ્રસંગની અંદર જ્યારે લગ્નનું મુહૂર્ત કઢાવવા જવાનું હોય ત્યારે જે ભાઈ મતલબ 20-25 માણસોને લઈને જવાનું હોય છે, તે પણ નિયમો બંધ કરવામાં આવશે. અને એના પછી જો વાત કરીએ તો દાગીના, કેમ કે ભાઈ એટલો બધો દાગીનો લઈ જવામાં આવતો હોય છે ને, જેના લીધે લગ્ન કરવાના હોય છે ને એ ભાઈ તો એકદમ ભાઈ કંગાલ જ થઈ જાય. કેમ કે ભાઈ એટલો બધો દાગીનો લેવાનો હોય છે, સોનાનો દોરો હોય કે પછી કડલા હોય કે બુટીઓ હોય કે એવા ઘણા બધા દાગીના હોય છે. અને જો બીજી વાત કરીએ તો ડીજે પ્રોગ્રામ પણ બંધ કરવામાં આવશે. એના પછી જો રસોડાની વાત કરીએ તો રસોડાની અંદર એટલું બધું ખાવાનું બનાવી નાખતા હોય છે જે બધું જે ખાવાનું વેસ્ટ થતું હોય છે. મોટા ભાગનું એટલી બધી આઈટમ હોય છે જેના લીધે તમારી પૂરી ડીશ ભરાઈ જાય છે, પણ તેમાંથી તમે અડધી પણ ડીશ ખાતા નથી અને બીજું બધું જ ખાવાનું વેસ્ટ થઈ જાય છે. તે પણ હવે નિયમ એવો લાગવાનો છે કે 5 વસ્તુથી વધારે આઈટમ બનાવવામાં આવશે નહીં. અને જો બીજી વાત કરીએ તો એના પછી જો મરણ પ્રસંગ હોય ત્યારે એવું પણ હોય છે કે ભાઈ ઘણા બધા કપડા, જે માણસ મરી ગયો હોય છે તેના પર ઘણા બધા કપડા નાખવામાં આવે છે, ઘણા બધા કપડા એવી રીતે મૂકવામાં આવે છે અને છતાંય બધા જે કપડાઓને ભાઈ તેની સાથે બાળી નાખવામાં આવે છે. તો તે કપડા શું કામ લાવવામાં આવે છે? એટલા માટે એના પર પણ નિયમ એવો લાગવામાં આવશે કે 5 કપડાથી વધારે એના પર કપડા નાખવાના નહીં. અને જ્યારે લગ્ન પ્રસંગનું આયોજન કરીએ ત્યારે ડીજે વાળાને બોલાવે ને કેમેરા વાળાને બોલાવે ને ઘણા બધા એવા તારીખો ઘટાવે ને એની અંદર ઘણો બધો ખર્ચો થતો, તે પણ બધો જ ખર્ચો બંધ કરવાનો હોય છે. ફક્ત બે સામ સામેથી બે વ્યક્તિઓને જ બોલાવવામાં આવશે અને તે બધો જ નક્કી કરી નાખશે. આ ડીજે વાળાને નહીં બોલાવવામાં આવે કે પછી કેમેરા વાળાને પણ નહીં જ બોલાવવામાં આવે. કેમ કે તમે એકવાર કેમેરાની કેસેટ ઉતારી નાખો કે પછી ફોટા બનાવી નાખો, તે તો ફક્ત ભાઈ તિજોરીની અંદર પડ્યા જ રહે છે, તે ફરીવાર કોઈ જોતું પણ નથી. એટલા માટે તે પણ બંધ કરવાની આવશે. અને પછી તમે બીજી વાત કરીએ કે રસોડા સેટ સિવાય કશું જે વાસણ આપવામાં પણ નહીં આવે, કેમ કે બધું જે વાસણ ભાઈ બધું ભેગું થઈ અને આપણા ઉપર પડ્યું જ રહે છે. કેમ કે ફક્ત રસોડા સેટ સિવાય બીજું કોઈ પણ વાસણ આપવામાં નહીં આવે. અને જો તમારી ઈચ્છા હોય કે આલુ હોય તો તમે રોકડા પૈસા તેમને આપી શકો છો, તેના લીધે તેમને કંઈક ભવિષ્યની અંદર કામ પણ આવે. એટલા માટે આ બધા જે નિયમો ઠાકોર સમાજની અંદરથી બંધ કરવાના. જો તમે પણ આ નિયમો સાથે સહમત હોય તો કમેન્ટમાં પોતાની રાય જરૂર બતાવજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રાધે રાધે.